D N T V, a leading local news channel of Vadodara.
જીવલેણ રોગચાળાએ વડોદરા શહેરમાં પંજો ફેલાવતા કોર્પોરેશન ખાતે આરોગ્ય સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરમાં ઋતુજન્ય અને પાણીજન્ય જીવલેણ રોગચાળાએ વિકરાળ પંજો ફેલાવ્યો છે, તેવા સમયે ચાંદીપુરા વાયરસથી સમગ્ર રાજ્યમાં હડકંપ મચી ગયો છે. વડોદરા સહિત અન્ય જિલ્લાઓમાં ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ કેસો સામે આવતા સ્થાનિક પ્રશાસન એક્શનમાં આવ્યું છે અને આ એક્શનના ભાગરૂપે કલેક્ટરની કોર્પોરેશનમાં આરોગ્ય અધિકારીઓની અધ્યક્ષતામાં આરોગ્યલક્ષી બેઠક યોજાઈ હતી, જેમાં મહાનગરપાલિકા દ્વારા રોજે રોજ આરોગ્ય વિભાગ દ્વારા કરવામાં આવતા આરોગ્ય સર્વે અંગેનો રિવ્યુ લેવામાં આવ્યો હતો. રોગચાળા ઉપર અંકુશ મેળવવા માટેના તમામ સક્રિય પગલાં ભરવા સૂચના આપવામાં આવી હતી. સયાજી હોસ્પિટલમાં શંકાસ્પદ ચાંદીપુરા લક્ષણ ધરાવતા દાખલ દર્દીઓ પૈકી એક દર્દીનું મૃત્યુ થતાં આરોગ્ય તંત્રમાં હડકંપ મચી ગયો હતો. તો બીજી તરફ રોગચાળાની પરિસ્થિતિને પહોંચી વળવા માટે સરકારી તેમજ ખાનગી હોસ્પિટલોને તૈયાર રહેવા સૂચના આપવામાં આવી છે, જેના ભાગરૂપે સયાજી હોસ્પિટલ સહિત એકાણું બેડ અને વેન્ટિલેટર્સ તૈયાર કરાયા છે. તદુપરાંત તબીબોને સ્ટેન્ડ બાય રાખવાની પણ સૂચના આપવામાં આવી છે.
પણ તો આ લોકો છે ને ત્યાં બહુ ડાહી ડાહી વાતો કરે મહિના.
અન્ય એટલે આ બધી જગ્યાએ આવરી લે છે. અને યુએસસી વાઇઝ યુએસસી વાઇઝ આ બધું રેકોર્ડ હોય છે કે કઈ જગ્યાએ કરાવી દે છે.
ઓઇલ નખાવી દઈશું.
અને બેઝિકલી એમાં ઓઇલ જ નાખવાનું છે, પણ એ લોકો ઓઇલ નખાવી દે છે. પણ અમે લોકો નોટિસ આપ્યા અને ઉપર કમિશનર લેવલ સુધી પણ જતી હોય છે. લાસ્ટ યર તમારું એક લેટર કરવામાં આવ્યું છે.
નોટિસ કેટલી આપો છો? એક આપો છો કે બીજી આપો છો, એવું કંઈ હોય છે કે બે થી ત્રણ વાર સુધી નોટિસ આપી શકાય, પછી આપણે એમને.
એને અમારી ટીમે સાથે રાખી અને બિલ્ડિંગ ઇન્સ્પેક્ટરને વચ્ચે રાખીને પછી અમે ઉપર.
આરોગ્યની બેઠકમાં આજે વરસાદની ઋતુમાં પાણીજન્ય અને વાહકજન્ય રોગ થતા હોય છે, તો એના રિલેટેડ માટે થઈને અમે લોકો આજે બેઠક બોલાવી છે. એમાં મેલેરિયા હોય કે ડેન્ગ્યુ હોય કે ટાઇફોઇડ હોય કે કોલેરા હોય, તો એના માટે અમે લોકોએ બેઠક રાખી છે.
અને બેન, જે નવો રોગ છે ચાંદીપુરા વાયરસ, એના અંગે કોઈ ચર્ચા થઈ છે કે કેમ?
હા, ચાંદીપુરમ વાયરસની માટે પણ અમે લોકોએ થોડી ઘણી ચર્ચા કરી છે. એ લગભગ કાચા મકાનો હોય છે અને એનામાં તે જગ્યાએ વધારે આ રોગ દેખાતો હોય. આપણા વડોદરામાં હજી એક બી કેસ નથી, વડોદરા જિલ્લામાં પણ આપણે કેસ નથી. આપણે કોઈ એવી રીતે આપણે પેલું પરેશાન થવાની જરૂરિયાત નથી. અમે લોકોએ મિટિંગ કરી છે. ખાલી તકેદારી રાખવાની જરૂરિયાત છે કે લોકોએ નાના બચ્ચાઓને, આ ચૌદ વર્ષથી નીચેના લોકોને માટેનો આ રોગ છે કે એમાં એમાં સૌથી વધારે એ લોકો સપડાતા હોય છે. પણ આપણા વડોદરામાં આ કેસ હજી એક બી નથી આવ્યા અને આવવાના પણ નથી. અમે લોકોએ બહુ સારી રીતે તકેદારી રાખી. સ્કૂલ હોય કે આજુબાજુના એરિયામાં હોય કે ત્યાં જે જગ્યા પર કાચા મકાનો છે, તો અમે લોકો એ લોકોને બી કહેવામાં આવ્યું છે કે કાચા મકાન હોય તો એ લોકોને કહો કે એની તિરાડ હોય કે તે આ તિરાડની અંદર આ માખી સેન્ડ ફ્લાય હોય છે, એ હોય છે. તો એના માટે થઈને અમે લોકોએ બધાને કહી દીધું છે, જે થતું હશે એ પ્રમાણે આરોગ્ય તંત્ર ખૂબ જ સક્ષમ છે, બધી રીતે તૈયાર છે, એટલે કોઈ ગભરાવાની જરૂર નથી.
મેડમ, પાકા મકાનમાં પણ આ ભેજવાળા વાતાવરણમાં જોવા મળે.
પાકા મકાનમાં આપણે લોકો ફોગિંગ બી કરતા હોઈએ છીએ અને એ રીતે જે થતું હશે એ પ્રમાણે આપણે કરતા જ હોઈએ છીએ, એટલે કોઈ એવી ગભરાવાની કોઈ જરૂર નથી. પણ હા, તકેદારી સો ટકા રાખવાની જરૂર છે. અમે લોકોએ આરોગ્ય સમિતિના ચેરમેન તરીકે હું બધાને લોકોને કહું છું કે મા બાપ હોય કે લોકો એની તકેદારી રાખે કે આપણા કોઈ બી નાના બચ્ચાઓને આ રોગ ના આવે નહીં.
આગળ શું સૂચના આપવામાં આવી છે?
આગળ સૂચનામાં તો લોકોને એવું કહેવામાં આવે છે કે તમે તકેદારીના સ્વરૂપમાં પોતાના છોકરાઓને ફૂલ સ્લીવના કપડાં પહેરાવો કે મચ્છરથી બચાવડાવો, એ જ કહેવામાં આવે છે.
વડોદરામાં ત્રણ કેસ આવ્યા એવું જાણવા મળ્યું.
વડોદરાના કેસ નથી આ. આ ના ના ના, આ બહારથી છોટાઉદેપુર ને ત્યાંથી આવેલા કેસ છે, આપણા વડોદરાના એક બી કેસ નથી.
ત્રણ કેસ એવું જાણવા મળ્યું. જિલ્લા.